પણ એક જણા તો હમણાં અપક્ષમાં ઊભો રહ્યો, ધરા આપલે ઊભું લેવાનું તાય છે એટલે કે રહેવા ગયો. અને પછી તો એને એક ખબર કે બધું સારું સારું જ બોલવાનું, એટલે એનું ભાષણ હાલતું હતું. મિત્રો, કાંઈ પણ પ્લચ ન હોય કહેજો, કાલી લાચે ન ઊભો લઉં તો મારું નામ ઘૂઘલું નહીં. બોલો શું પ્લચના છે? તો એક જણો ઊભો થઈને કે તમારા બાપાના દાઢીના બે રૂપિયા બાકી છે ભાઈ. ઈ ગલનો મુદ્દો છે, પ્લચના બાલનો નથી, ગલનો છે. પપ્પા જોડે વાત કરી લેવામાં આવશે. બીજું હોય બોલો. તો ઓલા કે અમારા ગામમાં શમશાન નથી. બાત આઝાદીના પંચોતેર પંચોતેર વલા થઈ ગયા, ચમચાન નહીં. એક વાર મને જીતાલી ગયો, પછી તમે છો હું છો, એક ચમચાન નહીં. ગલે ગલે ચમચાન ન બનાવી દો તો ઘૂઘલું નહીં. ગામે મત ન દીધા ને માર્યો ડોહો. જે વસ્તુ ન ફાવે એ ધંધો ન કરવો છે. નહીંતર બે લોભીના પેટના એના બાપનું હરાવા ગયા હરિદ્વારો. એ કે બધા કહે છે તો આપણે જાવું પડે. અંગૂઠો પાક્યો એટલે મને લાગ્યું દાદા નીડ્યા હોય. તારો દાદો ડો અંગૂઠો પાકવામાં આવે. તે તર્પણ કરવા ગયો હરિદ્વાર અને હાવ લુખેશ પાછા ગોર બાપા ગોત્યા ન્યા લઈ. અને તીર્થના દાદા તો આપણા ગોર બાપા એવા જ હોય કે હામો જેવો વ્યક્તિ હોય ને એ એટલામાં એ પોતાની રીતે પોષણ કરીને અડધી વસ્તુ એની ઘરની નાખી દે કે ભાઈ આની પાસે અમુક વિધિ ન હોય તો આપણી પાસે છે એ બધું કરી નાખશે. એટલે ન્યા ગયા એટલે ગોર બાપાએ કીધું કે હાથ ધાન લાવો. એ કે દાદા એક કે ધાન નહોતું ને એમાં તો પિતૃ ગયા, બાકી ધાનના જોગ હોય તો એ તો હજી જીવત આમાં બે હતી કે ધાન તો નથી. કે સારું એમાં અહીંથી કરી નાખશું. એટલી એટલી વસ્તુ કે દાદા એ કાંઈ નથી, તમારી પાસે જે હોય કે કળશ લાવો તો કે એ કાંઈ લોટ કે પાણી પીતા એમાં કળશ હોવો ક્યાંય દાદા. એટલે પછી ગોર બાપાએ દાદા જે કીધું ને એ રીતે પછી ગંગાના ગંગાના ઘાટે જ બેઠેલા, એટલે ગંગાજળ આવી જાય પછી તો હું ઘટે કાંઈ. એટલે પવિત્ર એક શ્લોકોથી અને મનથી મન પૂજા કરાવીને, માનસિક પૂજા કરાવીને વ્યવસ્થિત એના પિતૃઓનું તર્પણ કરાવી નાખ્યું. ધોતિયાય દાદા આપ્યા. હા તો ઊભા વાહડાથી જ ગયેલા. અને પછી બે ટ્રેનમાં આવતા હતા, બે ભાઈઓ તમાકુ સળતા સળતા કે મોટા કા ભૂદેવ બહુ સારા હતા. કે હા હો મોટા ભાઈ, ભૂદેવે આપણું રાખ્યું બહુ. આપણે જેમ કીધું ને એમ ગોરબાપાએ કર્યો. તો ઓલો નાનો કે ભૂદેવે રાખ્યું એટલું નહીં મોટા ભાઈ, હામું આપણે રાખ્યું હો, કાંઈ એકલું ભૂદેવે નહીં, હામું આપણે રાખ્યું. તાક આપણે શું રાખ્યું? તાક એના બે ધોતિયા શીખતા આવ્યા એ રાખ્યા આપણે, એના બે ટબુડિયું લેતા આવ્યા. હવે હામેલી ગોર બાપાના શરણ પગલા લેતા આવે એ શું કરે કયો લ્યો. પણ મૂળ વાત એ કરતો હતો સાહેબ કે પરદેશમાં તમે જાઓ અને કોઈ વક્તા જો એમ કહેવાય કે કંઈક બોલતો હોય તો વાત વાતમાં વચ્ચે અંગ્રેજી બોલે તો એને આપણે વીઆઈપી કહીએ. સાહેબ, ભવિષ્ય આ દેશનું એવું હોવું જોઈએ કે વાત વાતમાં એ વક્તા કહેવાય ગયો સંસ્કૃત બોલતો જવો જોઈએ, ત્યારે એ ભારતનો પરિચય કહેવાય. વાત વાતમાં અંગ્રેજી બોલે એનો હું ટીકા નથી કરતો, અંગ્રેજી સ્વીકારો, પ્રણામ. પણ પાછું થાય છે શું મુળુભાઈ કે એ વાત વાતમાં એમ કહે કે હું નથી કહેતો, અંગ્રેજ આપણે અમેરિકાના ફલાણા લેખકે લખ્યું છે, અમેરિકાના વૈજ્ઞાનિકોએ સાબિત કર્યું છે, એટલે આપણે શું કહીએ તો હા શું તો. હવે અમેરિકાનો જન્મ છે કેટલા વર્ષ થયા? અમેરિકા જન્મું કેટલા વર્ષે માસ્તર? સાડી છસો. તુલસીદાસજી કરતા અમેરિકું નાનું છે. અમેરિકાનો જન્મ જ તે સાડી છસો વર્ષ પહેલા થયો છે, આઠસો વર્ષ પહેલા ગોતાણું છે. પછી એનો મેપ લેવા કોણ નીકળ્યો? બધા વૈજ્ઞાનિકના મારી પાસે નામ છે, એકલા આવજો. જેની જેની સ્થાપના તે જેની સાડી છસો વર્ષ પહેલા એનો જેનો જન્મ થયો ઈ અમેરિકા કે આજ વિશ્વ સત્તા લઈ ગયો. શું કામ? ઈ લોકોને ખબર હતી કે આપણી ભાષા બીજાને પહેરાવતા શીખવાડો, આપણા કપડા બીજાને પહેરાવતા શીખવાડો. આપણે તકલીફ શું પડી? આપણો સંસ્કૃતનો શ્લોક બીજાને આપણે શીખવાડી ન શીખ્યા, એ મોટી વાત. તો સાડી છસો વર્ષ પહેલા જેનો જન્મ થયો ઈ અત્યારે કે સાચું તો કહેવા ગયો મારો દેશ કેવો છે. સાડી બારસો વર્ષ પહેલા બાપુ અહીંયા નાલંદા જેવી વિદ્યાપીઠો હતી, વલભી જેવી વિદ્યાપીઠો હતી. અને એ કરતાય કહું સાહેબ, સાડા પાંચ હજાર વર્ષ પહેલા યદા યદા હિ ધર્મસ્ય જ્ઞાન નિર્ભવતિ ભારતમ અભ્યુત્થાનામ ધર્મસ્ય તદાત્માનમ સુજામ્યહમ પરિત્રાણાય સાધુનામ વિનાશાય સદુષ્કૃતામ ધર્મ સંસ્થાપનાર્થાય સંભવાની યુગે યુગે. ઈ સાડા પાંચ હજાર વર્ષ પહેલા ગીતા જેવો ગ્રંથ નારાયણ કૃષ્ણએ આપ્યો હોય. અરે છોડો, વર્ષો પહેલા દેશમાં વાલ્મીકી જેવા આપણને મહાપુરુષ મળ્યા એટલું નહીં, પણ અત્યારે આ વિજ્ઞાન નાળા બાંધે ને પુલ બાંધે છે, પણ રામા અવતારમાં નલ અને નીલ નામના વિશ્વકર્માના દીકરા બે એવા એન્જિનિયર હતા કે કહેવાય ગયો ભારતથી લંકા સુધીનો પુલને હજી છે, સેટેલાઇટમાં હજી દેખાય, હજી નથી તૂટ્યો. કહેવાનો મતલબ આપણું પકડી લ્યો. હવે આવા યજ્ઞોમાં આવો, આવા યજ્ઞોથી જેમ કહેવાય કે ઓરા મળે છે. એટલે હું કાયમ એક વાત કરું કે આ જેવો તેવો દેશ જ નથી આ સાહેબ. પછી આપણામાં જ લાલચ આવી જાય, લોભ આવી જાય, કોક કે એમ આપણે સ્વીકારવા મળીએ, એ વસ્તુ ખોટી. અંગ્રેજી શીખવું છે પછી એવું ન કહેતા અંગ્રેજી નથી, અત્યારે બધે બહાર જવામાં જોવે તે અમને નથી આવડતું તેવા હલવાઈ.
ભાષા ગમે કરજો, તમારો આકાર બદલજો, કદાચ તમારો આકાર બદલજો, કળશામાંથી તમે જગ બનજો, જગમાંથી કદાચ ઘડો બનજો, આકાર નાનો મોટો કરજો, તમારી ધાતુ ન બદલી જાય એ ધ્યાન રાખજો ભલા માણા. તમે અંદર કોણ છો એ ન બદલાઈ જાય તો કોઈ સવાલ નથી. આપણી ધાતુ એવી હોવી જોઈએ. નહીતર એક ફેક્ટરીમાં આગ લાગી ગઈ સાહેબ, એવી ફેક્ટરીમાં આગ લાગી, આ આખી ફેક્ટરીમાં કોઈ બહાર જ ન નીકળી શક્યું. એવો લપેટો લાગી ગયો, ફાયર એટલું બધું જોરદાર થઈ ગયું ને કોઈ બહાર જ ન નીકળે. આખી ફેક્ટરી ભડથું, અંદર દોઢસો બસો જે હોય, કોઈ બહાર જ ન નીકળ્યો. મોટો ભાઈ હોબાળો થઈ ગયો. પણ એની કંપનીનો માલિક ડાય સીધો મીડિયા ઉપર આવી ગયો, ટીવી પર, કે એ લોકોના જે વીમા છે એ તો મળશે જ, પણ એ મારા સાથીઓ હતા, મારો પરિવાર ગણાય, એને રળી રળીને મને મોટો કર્યો છે, તો આ મારી તમામ સંપત્તિ આ જેટલા કાર્ય અમારા કારીગરો, જે કામદારો જેણે જાન ગુમાવી છે એના તમામના ખાતામાં મારી તમામ સંપત્તિ નાખી દઉં છું. એટલે એક કેલ્ક્યુલેશન મારી દીધું છે, દરેકના ખાતામાં એકાવન એકાવન લાખ રૂપિયા કંપની તરફથી એના ફેમિલીને મળશે. હોપો પડી ગયો. તે જે જે કામ કરતા હતા એની ઘરવાળી ઘરે ટીવી જોતું જ છું, ટીવી સામે બેસી ગયો. દેવતા જેવો માણા કહેવાય હો, ભગવાનનો માણા કહેવાય. બિચારે જો બધો લૂંટાવી દીધું. લે બેન, છોકરા અહીંયા આવી તો બેટા, આ જે ફેક્ટરીમાં આગ લાગી એમાં તાર બાપા નોકરીમાં જતા ને? હા, ભગવાનની મરજી હોય એમાં થોડું કોઈનું હાલે. એકાવન લાખ ઈશ્વરની ગતિ આગળ કોઈનું ન હાલે. બટા લાય તાર બાપાનો ફોટો આગળ જરૂર. તે બેન બિચારા પછી તો રોવા મળ્યા. મને કલ્પના નહોતી, મારે મારે એનો ફોટો સાફ કરવો પડશે. બટા તું હિંમતમાં રહેજે બટા, કાલ મોટા થઈ જાઉં દીકરા. ત્યાં એને દરવાજે ટકોરા થયા. આમ ટકોરો થયો ને તો બેને દરવાજો ખોલ્યો તો ઘૂઘુ સામે ઉભેલો ને માવો સોળે. તો બેન ટક્કર લઈ ગયા કે આ ક્યાંથી આયા? તેનો પતિ કે હું છે શું સામું જોઈશ, તમારી ફેક્ટરીમાં આગ નથી લાગી? કે ભડકો થઈ ગયો. હમાસરમાં તો હવે કોઈ નથી બસ્યું. કોઈ બસ્યું જ કેવું? તા તો બાઈને હેવડો પડ્યો, કોઈ બસ્યું નથી. એ કે તો માળો ભૂત થઈને પદ્માન મળવા જ નહીં આવ્યો હોય ને, એટલે એ બેનનું નામ પદ્મા હતું એમ. આ તરત પાછું તરત ખબર પડી કે મેર્યા ભેગું તો ભૂત ન થાય.
કે તો ખરેખર તમે જ છો? તા કે હું જ છું, પણ તમે કહો છો કોઈ નથી બચ્યું, તો તમને તમે કેમ બચ્યા? તા કે હું માવો લેવા બહાર ગયો હતો. અને પછી મુળુભાઈ જે બાઈ ખીજાણી છે, હું કહેતું નહીં કહું, વ્યસન વાલી બારા નીકળો બારા નીકળો, પણ મૂકવું જ નથી, કારણ કે માવો એકાવન લાખ નો છો સાહેબ, વીમો તો નોખો, આને આને પ્રેમ ન કહેવાય. પણ મારે કહેવું છે કે જેવો તેવો સાહેબ ભગવાન નથી પસંદ કર્યો આ દેશે, અને કેવો પસંદ કર્યો છે કે સાવ સુવાલો નથી આ રાજો યા ભારતે કાયર દે. બહુત અચ્છે. આજ નક્કી નહીં હો, મોજ કરજો વાલા, કારણ કે દ્વારકાધીશના દર્શન કરીને આવ્યો છું. અને એમાંય આ સમરથ ધામ જે અહીંયા બન્યું છે, હું ભીખુભાઈના કે મુળુભાઈ વખાણ નથી કરતો, પણ મારી સાંભળણમાં જેટલે જેટલી જગ્યાએ હું ગયો છું, મારી યાદીમાં કોઈ એવું ધામ નથી કે જેમાં ત્રણ હજાર માર્બલની મૂર્તિઓ હોય. સાહેબ, આ કહેવા ગયો, આ એક ધામ એવું બનશે, આ તમારા રોડ રસ્તા તો ટનાટન થવાના છે. હવે આજે અમે આવ્યા, મેં જોયા, ચૂંટણી જવા ગયો, બધાના ધ્યાનમાં જ છે સાહેબ. હા, એટલે આ ધામ બનવાનું છે. અને કહેવા ગયો ભીખુભાઈ, દ્વારકાથી માણા દર્શન કરીને પાછો ફરશે ને તો આ સમરથ ધામના દર્શન કરતો જાહે સાહેબ. એવી જે આ ધરતીની ઘટના બને છે સાહેબ. બધા સાથ આપજો આમાં, શાબાશ. એ એ બહુત અચ્છે આપજો મને, પડખા નહીં પડે ચાલશે હમણાં. થ્રો થ્રો બહુત અચ્છે. હું બિરજુભાઈને કહેતો હતો, અમારું તો ઘર કહેવાય, તું આજ અમારો મહેમાન છો વાલા. એકવાર બિરજુ બારોટને તાળીઓથી વધાવો સાહેબ. એક એવો માઢુડો કલાકાર આ ધરતીને મળ્યો છે, આપણા દેશને મળ્યો છે. વાહ. પણ મુળુભાઈ મને મજા આવી છે, કારણ કે આ ઘરનો ને ઘરની નાઈટ આપણને સાંભળે એટલે આ તો ઘરનો ડાયરો રાત જેવું થાવું ને, રોજ પ્રોગ્રામમાં કહેતો આ તો હકીકત છે સાહેબ. એટલે મને આનંદ કેવો છે કહું, એ હાલ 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 વહી જાય રાત વાટ માને, હમણાં પડશે પ્રભાત, સોગાળા તારા હોવે રંગીલા તારા, હોવે રંગીલા તારા, રંગ ભેરો જુએ તારી વાટ, રંગલો હે રંગલો. એ.
રંગ રસિયા તારો રાહડો ભાળી ને ગામને સેવાડે બેઠા, એ ઓલી ગોકુળની ગોપીઓએ તારી હાટું તો કામ બધા મેલ્યા હેઠા. એ તને બરકે તારી જશોદામાં છો ગાળા તારા, હોવે રંગીલા તારા, હોવે સબીલા તારા, રંગ ભેરો જુએ તારી વાટ રંગલો એ રંગલો, જાનુ કાળંદરીને ઘાટ છો ગાળા તારા, હોવે સબીલા તારા, હોવે રંગીલા તારા, રંગ ભેરો જુએ તારી વાટ. बहुत अच्छे अच्छे अच्छे। એ ઉડાડજો ઉડાડજો, આલી કોઈ કલાકાર એક રૂપિયો લઈને જવાના નથી. આ તમામ રકમ અહીંયા મૂકીને જવાની છે વાલા. પણ સાવ સુવાળો નથી આ રાજો ભારત કાયર દે, પણ સાવ સુવાળો નથી આ રાજો ભારતે કાયર દેવ રે બાપ, ભારતે કાયર દે. તેગધારી ત્રિશૂળધારી મારો ચક્રધારી વાસુદેવ ધીંગાણાના ધૂપ લીધા છે, ગીતાના પાઠ કીધા છે, ધીંગાણાના ધૂપ લીધા છે, ગીતાના પાઠ કીધા છે.
દાદા, અમારા ભાવનગરના એક ભૂદેવ પ્રભાશંકર પટણી, ભાવનગર દિવાન સાહેબ, એ ભાવનગર મહારાજ સાહેબને એક વાક્ય લખીને આપે છે. શું કહે? બાપુ, આ દેશ એવો છે, એક સાબડામાં ગરીબાઈને મૂકી ગયો ને એક સાબડામાં અમીરાતને મૂકી ગયો, કોઈ દી ભેગી ન થાય. એ ભેગી થતી હોય તો કેવલ ભારતમાં થઈ શકે. એ સોનાની નગરીનો રાજા દ્વારકાધીશ એ સુદામા માટે દોટ દઈ શકે. એ પ્રભાશંકર લખે છે. શું કહે છે? પણ રે સપટી પુવામાં સપટી પુવામાં આપી દીધું એણે પૂરું કુબેર રાજ. સપટી પુવામાં આપી દીધું એણે પૂરું કુબેર રાજ રે બાપ, પૂરું કુબેર રાજ. મિત્ર બનું તો બનું એવો, સુદામાને માધવા જેવો. મિત્ર બનું તો બનું એવો, સુદામાને માધવા જેવો. મિત્ર બનું તો બનું એવો, સુદામાને માધવા.